વિજયભાઈ વધુ તો બોલતો નહીં ભાઈ. ગેમરભાઈ આજ કદાચ બહે અઢીહે ગાડીઓ મારા ભરોહે આવી છે. શું કહું ભાઈ? એટલે આ મારા દેવની કમાણી છે ભાઈ. અને જીને જીને કદાચ વધુ તો ગમનભાઈ બોલતો નહીં, પણ ગરીબીમાં કદાચ કાંડું ઝાલ્યું છે ભાઈ. શું કહું? કદાચ દુઃખની વેળા હશે ને કોઈ ભુવાએ કદાચ દોરો બાંધ્યો હશે ભાઈ. ગમે એવો સમય આવે કદાચ એનો ઉપકાર ભૂલવો નહીં ભાઈ. આવું મારો રામ શીખવાડીને જેવો છે ભાઈ. શું કહું? રામ શબ્દ એટલા વાપરું છું ભાઈ ગમનભાઈ, રામ તો કદાચ ભગવાન હતો ને એને ચૌદ વર્ષનો જ વનવાસ થયો હતો ભાઈ. શું કહું? પણ હું માણાના વેહે આવ્યો તો ભાઈ, અને એંસી ઘરની વસ્તી છતાંય હું ઉકાળે પડ્યો રહ્યો હતો ભાઈ. શું કહું? પણ મારેથી સહન ના થયું ને ભાઈ, મારી વસ્તીને મેણું પડી ગયું ભાઈ.
વાહ.
તેથી નવે વર્ષ કદાચ પથારીમાંથી થેકડો માર્યો હતો ભાઈ. અને આજે કદાચ મારી વસ્તીની હોર રાખું છું ભાઈ. શું કહું? મારી વસ્તી હોનાની ભાઈ. વિજયભાઈ,
દુનિયા કરે એવું કરવાનું નથી, દુનિયા કરે એવું કરવાનું નથી, તારે મારે જુદું દાદા પડવાનું નથી. દુનિયા કરે એવું કરવાનું નથી, દુનિયા કરે એવું કરવાનું નથી.
ગમનભાઈ લેજો વાર કદાચ જો મહેમાન ગતિ કરવા અહીં આવ્યો છું ભાઈ, અને ચેહરનગર દોડીને આવતો હોય, શું કહું? એંસી વીસ તો નહીં ને ભાઈ, અને વિહત ન મળીને આવતો હોય છે ભાઈ. કારણ કે વચન બંધાણો એટલે વિજયભાઈ હાથ નહીં મળાવું ભાઈ, પણ કદાચ એ વિહત મજા બોલતી હશે ભાઈ. બરોબર જ બોલું છું ને ભાઈ? નકર તમારો ને મારો આજ ભેટો થયો, કદાચ ગેમર ભાઈની કહો હવે નવું નહીં ભાઈ, પણ એ વિહત મજા બોલતી હશે ભાઈ. શું કહું?
તારી વાત સાચી દાદા, એના ઉપર ગાજા વાજા હે.
અને એ વિહતના કાળજે એક વેણ પડ્યું છે ભાઈ. આજ શોખ નહીં કરતો ભાઈ, પણ જે દાડો સમય આવ્યો હશે ને કદાચ જે તેમ કર્યું હશે, પણ એ વિહત જાણે છે ને હું વિક્રમસિંહનો દીકરો જાણું છું ભાઈ. કયા ટાઈમે શું કરવાનું છે આજ નહીં બોલતો ભાઈ.
વાહ.
શું કહું? પણ વિહત એવું બોલી જાય હિસાબ બાકી છે. અને જો કદાચ વિક્રમસિંહનો દીકરો વળ્યો છે ને હિસાબ સબકા ના હો તો મેરે કો ધર્મ
ઓ બાપુ.
ગમનભાઈ, મારા ખિસ્સામાં શું છે એ તો મારો રામ જાણે છે ભાઈ. શું કહું ભાઈ? પણ જેદુનું મારું દેરું જાગ્યું ને ભાઈ, એટલે મેં મારી પાસે સારી ગાડી નહીં ભાઈ, પણ અત્યારે પિન્ટુભાઈ જેટલી ગાડીઓ મારા દિવાળે પેન્ડિંગ પડી એનો હિસાબ નહીં ભાઈ. બે તો પડી પડી હળી જાય ભાઈ. શું કહું ભાઈ? પણ મારે નોખું જીવવું છે ભાઈ ગમનભાઈ.
ખમા.
શું કહું? કારણ કે ચમ મને એ વાતનું અભિમાન છે કે કોકની આબરૂ ઢાંકવા લોહી રેડ્યું હા ધરતી ઉપર. શું કહું ગમનભાઈ? અને એ નેવે નવે વર્ષે પાછો પોરો ખાઈને આ ધરતી ઉપર પાછો વળ્યો છે ભાઈ. શું કહું? અને કદાચ જો થયા થયાની ખરા ખરીની આ ધરતી ઉપર રાવ ફેર ના રચાવું તો એટલે હું વિક્રમસિંહને દીકરો
નવ વરહ પેલા રચના રે રચાઈ, એ નવ રચના રે રચાઈ, એ ચારણની દીકરીની આબરૂ તે બચાઈ, એ ચારણની દીકરીની આબરૂ તે બચાઈ. આવી ખબર નથી વાતો જુદી હતી, આવી ખબર નથી વાતો જુદી હતી, ભોળાદના ભાગોળ રચના તે રચાઈ.
યો યો. વાહ દરબાર.
સમય જુદો હતો, વખો કપરો હતો, સમય જુદો હતો, વખો કપરો હતો.
કલમ એક બન બોલવું હે ભાઈ.
ખમા.
દસ કે બારનું જોતું ભાઈ. તો ગમનભાઈ નાચના તો વાડા પાડતો નહીં ભાઈ, પણ જેના ઘરે ઉજળો દીવો હશે ભાઈ, શું કહો ભાઈ, જેના વડવાની કદાચ પુણ્ય હશે ભાઈ, શું કહો ભાઈ, કળિયુગ કદાચ ગમે એવો આટો ખાઈ જાય ભાઈ, જો ઇમરે એના ઉમરે કદાચ દુબળા આવવા દો મારું આ પરગડે વળવું નકામો પડે ભાઈ. હજુ એનો ટાઈમ એવો આવશે ભાઈ. ભાઈ કાલ લગીન વિજયભાઈ એવું હતું કે લાકડું મારે ને તલવાર ખ્યાય એ બધું લઈ જાય ભાઈ, પણ દસ વરા ગમનભાઈ જવા દે ભાઈ, જેના ઘરે દેવ દેરું હોય છે ને ભાઈ, એ જો મારી ના પોકે તો એટલે મન ધર્મ નહીં કહેવાનું. શું કહો ભાઈ? સતનો હંગાત છે ભાઈ, હારા માણાની કદાચ સોબત છે ભાઈ.
ખમા.
શું કહો ભાઈ? એની પેઢીએ કદાચ દુબળાશ નહીં આવવા દે, આવું મારો રામ બોલે છે ભાઈ. ગમનભાઈ ખૂબ મજા બોલું છું ભાઈ, પણ વળવાની કિંમત લઉં તો તૂટી જાય હે ભાઈ, બાકી મારી કલમ તૂટે નહીં ભાઈ. અને ગમનભાઈ અઢી હે અઢી હે કિલોમીટરથી માણસ આવ્યું હે જોવા ભાઈ. શું કહો ભાઈ? એટલે આ માંડવો વગર કીધે હોનાનો થઈ ગયો ભાઈ,
ખમા.
નકર આટલું બધું માણસ આટલું હમું બેહે નહીં ભાઈ. શું કહો ભાઈ? અને વીસ મિનિટ પછી ખબર પડે ભાઈ. શું કહો ગેમરભાઈ? ખૂબ મજા બોલે છે ભાઈ. શું કહો? જેના ઘરે સતનો દીવો છે, જેના વડવાની પુણ્ય છે ભાઈ, જો કદાચ જગતના બજારમાં જતું રહેલું ભાઈ ગમનભાઈ, દેવારું એવું બોલે છે, મારું દેવ એવું બોલે છે ભાઈ, આ ધરતી ઉપર નવે મરા વરામાં રેડી દીધેલું લોહી એવું બોલે છે ભાઈ.
બાપુ.
શું કહું છું ભાઈ કે ત્રીજી પેઢીએ જો બમણું લઈને પાછો ના વળું તો વિક્રમસિંહ.
એ તમારી વાતો, તમારી યાદો, વાતો યાદો દાદા જ રહેશે.
એ મનાવો મન માનતું નથી દાદા, સિદરે મનાવો મન માનતું નથી દાદા.